શહેરમાંથી ડુપ્લીકેટ ચલણી નોટોનો વધુ એક રેકેટનો પર્દાફાશ થયો છે. સુરત પોલીસે એકને રૂપિયા ચોવીસ હજારની નકલી ચલણી નોટ સાથે ઝડપી પાડ્યો છે. સુરત પોલીસે બાતમીના આધારે ઉનપાટિયાના ગુલનાઝ નગરમાં ભાડેથી રહેતા એકતાલીસ વર્ષીય શિવનંદન પાલને પકડ્યો છે. તેનું મૂળ વતન ઉત્તર પ્રદેશના ફતેપુરનું રતવાખેડા ગામ છે. સુરતમાં શિવનંદન સાડી પ્રિન્ટિંગનું કામ કરતો હતો. દરમિયાન તેની મુલાકાત સલમાન અહેમદ સાથે થઈ હતી. ઝડપથી રૂપિયા કમાવવા માટે સલમાન અહેમદે શિવનંદનને ભારતીય ચલણની નકલી નોટ વટાવવાનો આઈડિયા આપ્યો હતો. સાડી પ્રિન્ટિંગનું કામ કરતો શિવનંદન નકલી નોટ વટાવવા લાગ્યો હતો. તે બનાવટી ચલણી નોટનો શાકભાજી બજાર, નાના સ્ટોલ અને કેટલીક વસ્તુઓ ખરીદવા માટે ઉપયોગ કરતો હતો. આરોપીઓ બનાવટી ચલણી નોટો વટાવીને અસલી નોટ મેળવતો હતો. પોલીસે તેને પકડી પાડ્યો તો પોલીસે ઉધના વિસ્તારમાંથી નકલી નોટો સાથે શિવનંદનને પકડ્યો છે. સો રૂપિયાના દરની ચોવીસ હજાર નકલી નોટો ઝડપાઈ છે. નકલી ચલણી નોટ સાથે હાલમાં તો એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે અને આરોપીઓ ફરાર થયા છે. તેમની શોધખોળ પોલીસે શરૂ કરી છે. આરોપી પાસેથી બનાવટી ચલણી નોટો છાપવાનું કલર પ્રિન્ટર, પંચોતેર બનાવટી નોટો છાપવાના કાગળો, ઇંકની બોટલો સહિતની સામગ્રી પોલીસે કબજે કરી હતી. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
આજરોજ સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન અ, ખાતે હ્યુમન ઇન્ટેલિજન્સથી એક સુંદર કામગીરી કરવામાં આવી છે, જેમાં અ, ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિજયાનગર જે શાક માર્કેટ છે તેની અંદર એક ઈસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે. તો ઉધના ડિસ્ટાફે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતા એક આરોપી પિન્ટુ અ, શિવનંદન પાલ, જે એકતાળીસ વર્ષનો છે અને ઊન પાટિયા સુરત ખાતે રહે છે અને મૂળ એ અ, ફતેપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, જે અહીંયા સા- સાડીઓના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનું એણે ચાલુ કરેલું હતું. અ, તપાસ કરતા એના ઘરેથી બસો ને ઓગણસાઠ સો રૂપિયાની ચલણી ડુપ્લિકેટ નોટો અ, મળી આવેલ છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક અ, આરોપી છે સલમાન અહેમદ, જે હાલમાં અ, ઉત્તર પ્રદેશ છે, એની પાસેથી આ ડુપ્લિકેટ નોટો કેવી રીતે બનાવવી એ શીખેલો હતો. અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળેલ છે કે આ સલમાન અહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું જ કામ કરતો હતો. તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવામાં આવેલ મળેલ છે કે આ સો રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના પંદરસોથી બે હજાર રૂપિયાની નોટો એ વટાવતો હતો અને ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે સ્પ્રેડ કરી દેતો હતો. અને અ, હજી એની ઇન્ટ્રોગેશન ચાલુ છે, ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અને આને આગળ અગાઉ આવું કેટલી નોટો બનાવી છે એ તપાસ અમે કરશું.